નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ગુજરાતમાં આમ જોઈએ તો વરસાદી માહોલ જામ્યો છે. ચારે તરફ જે કહેવાય કે મેઘાએ ધરબડાટી બોલાવી છે. ચોક્કસ ક્યાંક ખેડૂતોને પણ આનંદ છે, ક્યાંક શહેરીજનોને આનંદ છે કે ઠંડકનું વાતાવરણ થયું છે. પણ બીજી તરફ વરસાદ આવતો હોય છે ત્યારે હેરાનગતિ સાથે લઈને આવતો હોય છે. હેરાનગતિ માત્ર નહીં પણ ક્યાંક ભ્રષ્ટાચારની પોલ પણ આ વરસાદ ખોલતો હોય છે અને વરસાદ આવે એટલે તંત્રના કામકાજની પોલ ખુલતી હોય છે અને એને જ લઈને Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે, કારણ કે જ્યારે સાર્વત્રિક વરસાદ છે અને અનેક જિલ્લાઓમાં જનજીવન અસ્તવ્યસ્ત છે. આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પાણી જ પાણી એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે રાજ્યના મોટા શહેરોમાં વરસાદ બાદ ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. તમે જુઓ કે પહેલાં જ વરસાદમાં સત્તર સ્થળે રોડ રસ્તા તૂટ્યા છે, ઘણી જગ્યાએ ભૂવા પડ્યા છે, ચાર ભૂવા પડ્યા છે ખાસ અમદાવાદ શહેરની વાત કરું તો. અને એક જ વરસાદમાં, પહેલાં જ વરસાદમાં ચૌદ પિસ્તાલીસ ઝાડ એ ક્યાંક ધરાશાયી થયા છે. બીજું કે સત્તરથી વીસ સ્થળે પાણી ભરાય છે અને આ પાણી એવી સ્થળે ભરાય છે કે જ્યાં વર્ષોથી આ પરંપરા રહી છે પાણી ભરાવાની. ત્રીજી એક વસ્તુ કે સામાન્ય વરસાદમાં હાઈવે સહિત રોડ રસ્તા તૂટે, ભૂવા પડે તો બરાબર છે, પણ જે પાંચ જ મહિનામાં જે બ્રિજ બનાવવામાં આવ્યો હોય જેની પાછળ રસ્તા પર જો સળિયા બહાર આવી જાય, એ બ્રિજ પર જો તિરાડો પડી જાય, એ બ્રિજ પર જો પ્લાસ્ટર ઉખડી જાય, એની રેલિંગ કદાચ કાટ ખાઈ જાય આ વરસાદથી, તો પછી સવાલો ઉઠે છે કે પચીસ ફેબ્રુઆરીએ જ ખુલ્લો મૂકેલો હતો એ દ્વારકાનો સુદર્શન સેતુ, એ બ્રિજની જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે નવસો ને એંસી કરોડના ખર્ચે તૈયાર થયેલો છે અને એકસો ને ઓગણપચાસ દિવસ, મીડિયા દિવસ પણ ગણતું હોય છે, આ તો કલાકો ગણ્યા નથી, બાકી એનું ઓપનિંગ ક્યારે થયું હતું, કેટલા વાગે થયું હતું એ પણ મીડિયા ગણીને કદાચ બતાવી શકે. પણ ગાબડા પડતા ક્યાંક તેના પર થીગડા મારવાનો પ્રયાસ કર્યો કે આ ભ્રષ્ટાચારના ગાબડા છે અથવા ભ્રષ્ટાચાર બહાર લાવતા જે સળિયા છે એને કેવી રીતે દાબીએ, એ પ્રયાસ ચોક્કસ કર્યો. વિપક્ષ કેમ આ મોકો છોડે? એટલે વિપક્ષે તો કહ્યું, કોંગ્રેસે તો દ્વારકાની ઓળખ સમાન બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર થયો છે અને સાથે જ કહ્યું કે ભ્રષ્ટાચારને ઢાંકવા તંત્ર દોડતું થયું અને થીગડા મારવા માટે તૈયાર થયું. તો ચોમાસામાં જે ભ્રષ્ટાચારની પોલ ખુલે છે એને લઈને Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર મારી સાથે છે. શૈલેષજી, સ્વાગત છે આપનું.
જી.
કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ, નિકુલજી આપનું સ્વાગત.
નમસ્કાર.
યોગેશભાઈ ચુડગરથી આપ સૌ વાકેફ છો, રાજકીય વિશ્લેષક છે, પરંતુ ખાસ આપને જણાવી દઉં કે સિવિલ એન્જિનિયર પણ પોતે છે, એટલે આ વિષય પર સારો એવો પ્રકાશ પાડી શકશે. યોગેશભાઈ, આપનું પણ સ્વાગત છે. જી શૈલેષભાઈ, મેં કહ્યું તેમ કે વરસાદ તો દર વર્ષે આવતો હોય છે.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની તમે સરકાર કહો છો, ગુજરાતમાં ત્રણ દાયકા અને કેન્દ્રમાં ત્રીજી વખત સરકાર, અને છતાં પણ જો ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં પહેલા જ વરસાદમાં રોડ રસ્તા ધોવાઈ જાય, ભૂવા પડે, ચલો વૃક્ષો તો ધરાશાયી થાય, કારણ કે આમે તંત્રની મહેરબાનીથી વૃક્ષો કપાય છે, એની જગ્યાએ ધરાશાયી થાય, આમાં બહુ નુકસાન કદાચ પ્રજાને નથી. પણ આવા બ્રિજ જે કહીએ કે કરોડોના ખર્ચે નવસો ને એસી કરોડના ખર્ચે બ્રિજ બન્યા હોય અને એ બ્રિજ તૂટે અને એ ભ્રષ્ટાચાર જ્યારે બહાર આવે ત્યારે શું આ તંત્ર, આ સરકાર, આ કોન્ટ્રાક્ટરો જવાબદાર નથી? શૈલેષભાઈ
હલો દિલીપભાઈ, પેલા તો પેલા તો હું આપની ચેનલને અભિનંદન આપી કે લોકોને સ્પર્શતા મુદ્દાને આપ ચર્ચી રહ્યા છો.
બોલો. આવે છે અવાજ તો આવે. હમ
હવે જે રીતે બે પ્રકારનું છે, એક તો વરસાદ આવે એ ગ્રામ્ય કક્ષાએ ખેડૂતોને જગતના તાતને ખૂબ ગમતું હોય છે, અને બીજું કે શહેરમાં જે છે એ લોકોને ક્યાંક ને ક્યાંક પાણી ભરાતા હોય છે.
બિલકુલ.
એમ છતાં પણ કોર્પોરેશન લેવલેથી ક્યાંય ગ્રામ પંચાયત, નગરપાલિકા લેવલેથી જે કામો કરવાના છે, જે સંવિધાનિક જોગવાઈ છે, જે નગરપાલિકાના નીતિ નિયમોમાં આવે છે, એ તમામ કામો કરે છે. અત્યારે આપણી પાસે અમદાવાદની જ વાત લઈએ તો પાસઠ હજાર જેટલા તો કેચપીટ છે. પાંચ પાસઠ હજાર જેટલા કેચપીટના કારણે એ એ કેચપીટો પણ પ્રી મોન્સૂનમાં સાફ કર્યા હતા. અંડરલાઈન જે અંડર ગટર છે, અંડર અંડરબ્રિજ, એમાં પણ પમ્પિંગ કરી અને પાણીને આપણે શોષી લેવામાં આવ્યું છે. અને સાથે એક એન્જિનિયર અને ડીવાયએસપી, ડેપ્યુટી કમિશનર કક્ષાના લોકોને સાથે રાખી અને ટીમ બનાવવામાં આવી છે અને ટીમ મોનિટરિંગ કરી રહી છે. સાથે સાથે સીસીટીવી થી પણ આપણે દેખરેખ કરી રહ્યા છે. પેલા તો ક્યાંય થાંભલા પડી ગયા છે, વીજપોલ પડી ગયા છે કે ઝાડ પડી ગયા છે, તો એની મરામત પણ તાત્કાલિક કરીએ છીએ. આપણે ત્રણ પ્રકારના ટેન્ડર પણ કરીએ છીએ. એમાં એક એક ટેન્ડર છે એ માત્ર ને માત્ર જે આવા ખાડા કે ભૂવા કે પડ્યું છે કે કઈ નુકસાન ગયું છે તો તાત્કાલિક જે રિપેરિંગનું ટેન્ડર છે, અને બીજું જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા છે. અને જોધપુર વોર્ડની તો બહેનોએ લેખિતમાં આપ્યું છે કે વ્હાઇટ ટોપિંગ રોડ બન્યા પછી અમારે ક્યાંય પાણી ભરાતા નથી અને પાણી ન ભરાવાના કારણે અમારે સારું છે. અંડરપાસ જે બન્યા છે એમાં પણ પાણીનો નિકાલ કઈ રીતે થાય એ પણ કરી રહ્યા છીએ. અને અત્યારે ગુજરાતની વાત પછી કરીશ, પણ અમદાવાદની અંદર જ બાવીસો કિલોમીટરના રોડ છે. આટલા બધા કિલોમીટરના નાના મોટા રોડ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આવી ખામી સર્જાય છે. એ ખામી અમે અમે સ્વીકારીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ખામી છે, પરંતુ એ ખામી માત્ર માત્ર આપણે ખંભાથી કુવા જેને કહીએ છીએ, પર્કોલેશન વેલ જે છે, પર્કોલેશન વેલ એ પણ બનાવેલી છે.
શૈલેષભાઈ, હવે હવે રોજી રોજિંદી વાતો, રોજિંદા આંકડા પતી ગયા હોય તો વિષય પર આવો, કારણ કે દરેક ડિબેટમાં આપણે આ જ ગણતરીના આ જ આંકડા મૂકતા હોઈએ છીએ.
એસી નવી કેચપીટ પણ અત્યારે બનાવી છે. હા હા હવે જે પ્રકારે વરસાદ આવ્યો છે, વરસાદના કારણે એમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ હવાઈ નિરીક્ષણ કર્યું છે.
વિષય પર.
એણે પણ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે, ક્યાં ખેડૂતને નુકસાન થયું છે, ક્યાં સુરતમાં શું નુકસાન થયું છે, બરોડામાં શું નુકસાન થયું છે. હમણાં તમે સુદર્શન બ્રિજની વાત કરતા હતા, તો સુદર્શન બ્રિજમાં પણ તાત્કાલિક ત્યાં રિપેરિંગ પણ કરી દેવામાં આવ્યું છે. હવે એ બ્રિજ આટલા કરોડોનો બન્યો હોય તો એ એ પહેલા જ વરસાદમાં કેમ તૂટ્યો છે એના પણ તારણો કાઢવાની વાત થઈ છે. ગઈકાલે જ પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, એમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને આંકડાઓ જાહેર કર્યા છે કે વીસ જેટલી એનડીઆરએફ ને એસડીઆરએફ ની ટીમ બનાવી છે, તે તેર જેટલી એનડીઆરએફ ની ટીમ અને વીસ જેટલી એસડીઆરએફ ની ટીમ છે, એ પણ કામગીરી કરી રહી છે.
એટલે આ બધું આ બધું બ્રિજ રિપેર કરવા બનાવી છે શૈલેષભાઈ? નહીં નહીં, આ ટીમો શું કરશે? બ્રિજ રિપેર કરશે? આ ટીમો શું કરશે? બ્રિજનું મોનિટરિંગ કરશે?
ટીમો જે છે ટીમો જે છે એ જાનમાલને નુકસાન થયું છે, પશુપાલનને નુકસાન થયું છે, ખેતરોમાં નુકસાન થયું છે, નદી નાળામાં નુકસાન થયું છે, લોકોના મકાનમાં નુકસાન થયું છે, એ કરશે.
તો સાહેબ આપણે વાત બ્રિજની કરી રહ્યા છે, તમે મને એસડીઆરએફ ને એનડીઆરએફ માં લઈ જાઓ. નહીં નહીં, તમે મને, હું બ્રિજની વાત કરું, તમે મને કેચપીટમાં લઈ જાઓ છો, તમે મને એનડીઆરએફ માં લઈ જાઓ છો, એસડીઆરએફ માં લઈ જાઓ છો, તમે મને બીજી કામગીરીમાં લઈ જાઓ છો. એ ચર્ચાઓ આપણે ઓલરેડી કરી ચુક્યા છે. પણ આ બ્રિજમાં આટલા કરોડોના ખર્ચ પછી અને હજુ તો નવસો એકસો ઓગણપચાસ દિવસ જ થયા છે શૈલેષભાઈ, તો તમને નથી લાગતું કે આ અંગે પણ સરકારે વિચારવું જોઈએ? આ એક જ બ્રિજ નથી, તમને ખબર છે કે બીજા પણ કેટલા બ્રિજ?
મેં મેં દિલીપભાઈ પહેલા જ વાત કરી કે આ સુદર્શન બ્રિજ નહીં, રાજ્યના કોઈ પણ બ્રિજમાં ક્યાંય પણ ખાડો પડ્યો છે કે કાંઈ પણ નુકસાની પહેલા જ વરસાદમાં થઈ છે તો કોણ જવાબદાર છે? એ કોન્ટ્રાક્ટર જવાબદાર છે કે ત્યાંના સ્થાનિક અધિકારીઓ જવાબદાર છે કે પદાધિકારી જવાબદાર છે કે વિભાગ જવાબદાર છે? એની એની ચર્ચા થશે, એનું એનું જેને કહેવાય ને તહકીકાત થશે અને કોણ જવાબદાર છે એની ઉપર પગલા ભૂતકાળમાં પણ આવી બાબતોમાં લીધા છે અને હજુ પણ અમે પગલા લેવાના છીએ.
હમ
આ કુદરતી આફત છે. માનો કે કુદરતમાંથી જે વરસાદ બારે મેઘ ખાંગા થયા હોય, અનરાધાર વરસાદ થયો હોય, મેઘ મલ્હાર થઈ હોય, ત્યારે આવી રીતે પરિસ્થિતિ થાય તો
ભૂતકાળ એટલે માનું છું કે સારી સ્પીચ કે સારું બોલી શકો છો એટલે પ્રવક્તા તરીકે ભારતીય જનતા પાર્ટીના તમે આવતા હો છો, પણ ભૂતકાળમાં કોને સજા કરી અથવા કોને દંડ કર્યો અથવા કઈ એવી વ્યક્તિ છે કે જે જેલમાં ગઈ હોય અને એવો કોઈ દાખલો બેસાડ્યો?
મોરબી બ્રિજમાં જે દુર્ઘટના થઈ દિલીપભાઈ, મોરબી બ્રિજમાં જે દુર્ઘટના થઈ એ જયસુખ પટેલ જેલના સળિયાની પાછળ છે. એ તથ્ય પટેલ વાળો કાંડ થયો તે તથ્ય પટેલ જેલના સળિયાની પાછળ છે.
પછી શું?
અને જે કાંઈ બ્રિજ તૂટ્યા છે ને ફરીથી કરવા પડ્યા છે તો એના કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં લીધા છે અને એના લાયસન્સ રદ કર્યા છે ને એ પણ જેલના સળિયાની પાછળ છે.
રાજકોટમાં શું કર્યું? રાજકોટ ટીઆરપી ઝોનમાં શું કર્યું?
અને અગ્નિકાંડ થયો હતો તો અગ્નિકાંડના જે આરોપીઓ છે એ પણ જેલના સળિયાની પાછળ છે.
રાજકોટમાં શું કર્યું? રાજકોટનો દાખલો હમણાં જ શૈલેષભાઈ, રાજકોટ ટીઆરપી ઝોનમાં શું કર્યું અધિકારીઓને એમને?
ટીઆરપી ઝોનમાં જે મનસુખભાઈ સાગઠિયા છે એની તમામ મિલકત જપ્ત કરી છે ને એ પણ જેલના સળિયાની પાછળ છે અને એની તપાસ અત્યારે એસઆઈટી કરી રહી છે.
એટલે કોઈ જવાબદાર અધિકારીઓ સામે પગલા નહીં ભરાય જેમણે ત્યાં બર્થડે સેલિબ્રેશન કર્યું હતું, જેમણે પરમિશન આપી
નહીં, તમામ લોકો સાથે, તમામ લોકો ઉપર પગલા લેવાના છે, કોઈને છોડવાના ઓલા ઓલામાં નથી અમે.
ત્યારે?
પણ જે રીતે નીતિ નિયમો પ્રમાણે અને સરકારી જે જે જીઆર છે એ પ્રમાણે બધું કામ થાય છે. પણ એના કરતા પણ આપણા ગૃહ વિભાગે સારું કામ કર્યું છે. હું એમ કહું છું કે લીલો દુષ્કાળ સારો દિલીપભાઈ, સૂકો દુષ્કાળ નહીં સારો. લીલા દુષ્કાળને પહોંચી વળાય. આજે નર્મદા ડેમ જે છે વરસાદના કારણે તો પણ ટકા ભરાઈ ગયો છે.
શૈલેષભાઈ સાંગઠિયાએ સોળ કરોડની જમીન કોને આપી?
આજે તમામ ડેમો પિસ્તાલીસ ટકા જેવા ભરાઈ ગયા છે.
તમે ભ્રષ્ટાચારની વાત કરો છો, શૈલેષભાઈ, સોળ કરોડની જમીન હમણાં સાંગઠિયાએ કોને આપી?
એ આનંદની વાત છે.
ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, આગેવાન હતા ત્યાંના રાજકોટના.
જો કોઈ ગુનેગાર હોય એ કોઈ પાર્ટીના નેતા તરીકે ના હોય, ગુનેગાર હશે એ ગમે એ પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય કે ભાજપનો હોય, તમામ ઉપર પગલા લેવાશે અને કોઈને છોડવામાં આવશે નહીં.
ચલો
એ કદાચ ગુનેગાર નાનો હોય, મોટો હોય કે મોટો મગરમચ્છ હોય.
નિકુલભાઈ, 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 જો વિપક્ષ મજબૂત હોય ને તો ભ્રષ્ટાચાર ન થાય અથવા તો ઓછો થાય. માની લો કે ભ્રષ્ટાચાર બેફામ થાય છે, એની પાછળનું કારણ કદાચ એ પણ હોય કે વિપક્ષ કદાચ આ મુદ્દાઓ લઈને લોકો વચ્ચે નથી જતું, વિપક્ષ કદાચ આ મુદ્દાઓને લઈને રોડ પર નથી ઉતરતું, અને વિપક્ષ મજબૂત નથી એટલે કદાચ ગુજરાતીઓની કે લોકોના ટેક્સના પૈસાની બરબાદી થઈ રહી છે. નિકુલભાઈ.
સૌ પ્રથમ તો કહીશ, ડેફિનેટલી અત્યારે જે રીતના વિપક્ષનું પરિસ્થિતિ છે ડેફિનેટલી મજબૂત ના કહેવાય, પણ એમાં કશે ને કશે કોંગ્રેસના જે રોલ હશે એમાં બી કશે ને કશે પ્રજાની વચ્ચે જઈને અમે કહેવામાં નિષ્ફળ નીવડીશું. પણ અત્યારે જે બ્રિજની આપણે વાત કરીએ તો ડિઝાઇન ફોલ્ટ છે એવું સો ટકા કહી શકાય. મેં આના ડિઝાઇન માટેના જે વિડીયોઝ હતા એ જોયા, એમાં ઇનિશિયલ જે સ્પેન હતો એ ત્રણસો મીટરનો હતો, પરંતુ જે ડિઝાઇનર અમદાવાદના છે એમણે પોતે કીધું કે પ્રધાનમંત્રી જોડે ચર્ચા કર્યા પછી કીધું કે વર્લ્ડમાં સૌથી મોટો સ્પેન હોય એવું બનાવો, એટલે ત્રણસો મીટરનો સ્પેન પાંચસો મીટરનો કરવામાં આવ્યો. જ્યારે બી કોઈ હેંગિંગ બ્રિજ હોય તો એના ડિઝાઇનમાં કન્સિડરેશનમાં જ્યારે ત્યાંના વાતાવરણની હવા કેટલા કિલોમીટર પર અવરની સ્પીડથી પવન ફૂંકાય છે, કારણ કે વાઇબ્રેશન થવાથી જો એના નેચરલ ફ્રીક્વન્સી પર એ વસ્તુ પહોંચે તો બ્રિજની અંદર ડેફિનેટલી નુકસાન થવાના છે અને જે તિરાડો પડ્યા છે એની પાછળના મૂળભૂત કારણો બી વાઇબ્રેશન જ હશે. પરંતુ એ ડિઝાઇન જો આ આ લેવલના વાવાઝોડામાં જો એ સસ્ટેન નથી થઈ શકી તો ડેફિનેટલી એમાં ડિઝાઇન ફોલ્ટ કહેવાય. બીજું ભ્રષ્ટાચાર એટલે કહેવાય કારણ કે સમજી લો કે એમાં જે રિક્વાયર્ડ સ્ટ્રક્ચરલ મટીરિયલ કે એમાં જે રિક્વાયર્ડ જે કન્સિડરેશન કદાચ લેવામાં ના આવ્યું હોય. ઘણીવાર આપણે જોયું છે કે ઇવન વડોદરામાં ન્યાય ન્યાય મંદિર જે બન્યું છે કોર્ટની અંદર, એની જે દિવાલ છે, એની જે સીલિંગ છે હમણાં થોડા ટાઈમ પહેલા પડી, એટલે કે દોઢસો કરોડના ખર્ચે ઇમારત બની પણ એના સીલિંગ થોડા સમયમાં જ પડી રહ્યા છે. તો કોંગ્રેસના ટાઈમમાં બ્રિજો પચાસ વર્ષ ચાલતા હતા, હવે ભાજપના શાસનમાં બ્રિજ પાંચ મહિના બી નથી ચાલતા એવું પ્રસ્થાપિત થાય. એટલે ભ્રષ્ટાચાર થયો છે કે નહીં એ તો સરકાર નો વિષય છે, પરંતુ વિપક્ષ તરીકે અમે ડેફિનેટલી પ્રશ્ન ઉઠાવ્યો છે અને અમે ઉઠાવતા રહીશું અને લોકોના ટેક્સ પેયર્સના જે પૈસા છે એનો આ વેડફાટ થઈ રહ્યો છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. તમે વિકાસના કાર્યો કરો પણ એવા કરો જેથી લોંગ ટર્મ રહે, એ લોંગ ટર્મ નથી રહી શકતા. એના પાછળના મૂળભૂત કારણ જે છે, જે તમે ઘણીવાર પેપરોમાં બી જોવો છો કે ટેન્ડર જે એના કરતા ઓછા જે ભાવ છે એનામાં એનાથી ભરતા હોય છે. વડોદરામાં તો હવે જોયું છે કે ભાઈ કોર્પોરેશને નક્કી કર્યું કે દસ ટકાની નીચે ટેન્ડર ભરે તો એને રીથિંક કરવાનું, એટલે પહેલા તો ટેન્ડર કેટલા લો ભાવે ભરાતા હતા. તો આ બધી વસ્તુ જે છે કેમ આવી રહી છે પિક્ચરમાં અને શું થઈ રહ્યું છે એ મારા શૈલેષભાઈ મિત્ર સમજાવે, કારણ કે બ્રિજ તૂટી રહ્યા છે, રસ્તા તૂટી રહ્યા છે, શું કહેવાય કે સ્ટ્રક્ચર્સ તૂટી રહ્યા છે, તો આ બધું તૂટી કેમ રહ્યું છે અને તમે વધી રહ્યા છો?
હમ બિલકુલ. યોગેશભાઈ, જે પ્રમાણે વાત કરીએ તો જે પહેલો જ વરસાદ પડે ને, માની લો કે રોડ રસ્તા બેસી જવા, હાઈવે પર પણ પરિસ્થિતિ થાય છે કે હાઈવે પણ તૂટી જાય છે, ભૂવા પડવા, આ બધી જ સામાન્ય ઘટના છે. પરંતુ હવે લાખો ને કરોડોના ખર્ચે બનેલા બ્રિજ જ્યારે આ રીતે સળિયા દેખાવા માંડે, જ્યારે આટલી તિરાડ પડવા માંડે, અને એ પણ એકસો ઓગણપચાસ દિવસમાં, જેની પાછળ નવસો ને એસી કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હોય, યોગેશભાઈ શું લાગે છે કે જે ડિઝાઇન ફોલ્ટ નિકુલભાઈ વાત કરી એમની રીતે જે કરીએ, શું લાગે છે કે આની જ્યારે શરૂઆત થતી હશે ત્યારે આ બધી જ બાબતો એના હવામાનથી લઈને સ્ટ્રક્ચરથી લઈને કે પછી વાઇબ્રેશનથી લઈને આ બધી વાતો ધ્યાનમાં લેવામાં નહીં આવતી હોય, કે પછી જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને પોસાતું નહીં હોય તો પછી એમાં ગરબડ કરે છે કે ભ્રષ્ટાચાર કરે છે?
સૌથી પહેલું, કોઈ પણ જાતનું બાંધકામ કરવામાં આવે તો એના માટેના એન્જિનિયરિંગના નિયમો હોય છે અને સિવિલ એન્જિનિયરિંગ બહુ સ્પષ્ટ છે, કેટલા વર્ષોથી ચાલતું આવ્યું છે. સમય જતા એમાં સુધારો થતો ગયો. કેટલીક મુશ્કેલીઓ જે હોય એ મુશ્કેલીઓને એમાં બાયપાસ કરવામાં આવે. દાખલા તરીકે ગુજરાતમાં ભૂકંપ આવ્યો પછી સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગમાં મોટા ફેરફારો કરીને ભૂકંપની સામે ટકે એ પ્રમાણે સ્ટ્રક્ચર કરવું એવા પણ સુધારા થયા. એટલે વર્ષોથી આ એન્જિનિયરિંગના નિયમોમાં સુધારા થતા હોય છે, નવી ટેકનિકો લેવામાં આવે છે અને પહેલા જે બનતો તો સિમેન્ટ હોય, લોખંડ હોય, એની ક્વોલિટી પણ હવે સુધરતી થાય છે. પહેલા ચૂનાથી થતા બાંધકામો પણ વર્ષો સુધી ટક્યા છે અને આજે મોડર્ન ટાઈપના બનેલા સિમેન્ટથી બનેલા બાંધકામો તૂટી જાય છે. આવું કેમ? કારણ કે આ કામ જે કરવામાં આવે જ્યારે કોઈ પણ સરકારી, માત્ર અત્યારે સરકારી કન્સ્ટ્રક્શનની વાત કરીશ કે એમાં પહેલા એ કામ નક્કી કરવામાં આવે કે આ પ્રમાણેનું કરવું છે, એની ડિઝાઇન તૈયાર કરવામાં આવે. સરકાર પાસે ખૂબ મોટા એન્જિનિયરો છે, ખૂબ નોલેજ ધરાવતા એન્જિનિયરો છે અને એ લોકો આની ડિઝાઇન બનાવતા હોય છે. હવે આ ડિઝાઇન તૈયાર થયા પછી એમાં કેવું મટીરિયલ વાપરવું, કયું વાપરવું, શું છે એ બધું નક્કી થયા પછી એનો એસઓઆર બહાર પાડવામાં આવે છે, સ્ટાન્ડર્ડ રેટ ઓફ ઓફિશિયલ. તો એ એ જે બહાર પાડવામાં આવે એના કરતા એ એ ભાવ તો મિનિમમ હોય, એનાથી વધારે ભાવ હોય એ શક્યતા છે. પણ નિકુલભાઈએ કીધું એ પ્રમાણે એ એસઓઆર કરતા પણ નીચા ભાવે લોકો કામ કરવા તૈયાર છે. તો સરકારે એકવાર નક્કી કર્યું કે આટલું કામ કરવામાં આટલા રૂપિયા જોઈએ, એના કરતા ઓછા રૂપિયામાં કોઈ કામ કરવા તૈયાર થાય છે, એનો અર્થ એ કે કામની ક્વોલિટી આપણે સારી કરવી જ નથી અને ગમે તે રીતે કામ લેવું છે.
હમ
હવે આ આ જે પર્ટિક્યુલર દ્વારકાના બ્રિજની વાત કરવી છે, સિગ્નેચર બ્રિજ અથવા તો સુદર્શન બ્રિજ તરીકે જેને ઓળખીએ છીએ, એ એ દરિયા ઉપર બાંધવાનો હતો અને એ દરિયાઓ સામાન્ય રીતે તોફાની છે એ એ સ્વીકારી લેવામાં આવેલું છે અને ત્યાં પવનની હવામાનની સ્પીડ વગેરે બધું ધ્યાનમાં લેવામાં આવે તો એના માટેના નક્કી થયેલા નિયમો છે ને એ નિયમો પ્રમાણેની ડિઝાઇન તૈયાર કરવામાં આવે.
યસ.
માત્ર ઓખાથી દ્વારકા બેટ સુધી પહોંચવા માટે લોકોને સરળતા પડે એ મુખ્ય મુદ્દો છે. એની સાથે એ બ્રિજ એવો બનવો જોઈએ કે આ હવામાનની સાથે ટકી જવો જોઈએ અને ગમે એટલું વાવાઝોડું આવે, ગમે એટલી સ્પીડનો પવન આવે, એની સામે એ ઊભો રહેવો જોઈએ. દરિયામાં મોજા આવે, એમાં તોફાન આવે, તો પણ એના પાયે એવા મજબૂત હોવા જોઈએ કે ત્યાં કોઈ નુકસાન ના થાય. વાત રહી ત્યાર પછીના કન્સ્ટ્રક્શનની, કે કન્સ્ટ્રક્શન એટલું મજબૂત કરવામાં આવે. સામાન્ય રીતે અમે લોકો એમ કહીએ છીએ કે જે કંઈ ડિઝાઇન કરવામાં આવે એમાં સો ટકા જોઈતી હોય એના કરતાં દોઢસો ટકાનું સ્ટ્રક્ચર કરવામાં આવે છે અને એ પ્રમાણેનું મજબૂત સ્ટ્રક્ચર હોય તો જ એ કન્સ્ટ્રક્શન અથવા એ મકાન ટકી શકે. જ્યારે આ બ્રિજની વાત છે, એણે તો કેટલા કુદરતી આફતો સામે ટકવાનું હતું, એટલે એ એની ડિઝાઇનમાં પૂરતું ધ્યાન રખાયું હશે એવું આપણે માની લઈએ. પણ જો એ ધ્યાન ન રખાયું હોય, જેમ નિકુલભાઈએ કીધું એ પ્રમાણે એનો સ્પાન ત્રણસો ને બદલે પાંચસો મીટર કરવાની વાત થઈ, એ પ્રધાનમંત્રી ગમે તે કે પોલિટિશિયનો ગમે તે એમ કે, પણ એ એન્જિનિયરે ના પાડવી જોઈએ કે આ શક્ય નથી.
પણ યોગેશભાઈ યોગેશભાઈ ત્યારે ટેન્ડરો યોગેશભાઈ ત્યારે ટેન્ડરો બહાર પાડતા હોય છે ત્યારે એમાં નોર્મ્સ હોય છે, એના નિયમો હોય છે, એનું પાલન કરવાનું હોય છે.
તો આ રીતે આ કામ થવું જોઈતું હતું.
અને જો એનું પાલન થાય અથવા નોર્મ્સનું પાલન થાય તો મને લાગતું નથી કે આવા બ્રિજ કે આવા રોડ રસ્તા બને. પણ આમાં કોમ્પ્રોમાઇઝ ક્યાં થાય છે અને કેમ થાય છે?
આના તમે કીધું એ પ્રમાણે એના નોર્મ્સ નક્કી કરવામાં આવે છે અને એ ટેન્ડરમાં લખેલું હોય છે કે આ રીતે કામ થશે, આટલું મટીરિયલ વપરાશે, આ જાતનું સિમેન્ટ, રેતી, કપચી વગેરે કેટલા મેળવવામાં આવશે, એના સ્ટાન્ડર્ડ નક્કી થાય. હવે એ થયું કે નહીં, કોન્ટ્રાક્ટરે તો કામ લીધું, જે ભાવે લીધું એ ભાવે, બહુ સેવાભાવી હોય તો ઓછા ભાવે કામ કરતો હોય, પણ એ કામ બરોબર થાય છે કે નહીં એ જોવા માટે એની ઉપર સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયરથી માંડીને કેટલા મોટા એન્જિનિયરો રાખવામાં આવે છે અને કામ થતું હોય ત્યારે એની પર પૂરતી દેખરેખ રાખવામાં આવે અને એ કામ બરોબર તમારા સ્ટાન્ડર્ડ પ્રમાણે થયું છે કે નહીં એ ધ્યાન રખાય, ન થતું હોય તો એને રોકવામાં આવે.
હમ
એ બધું કામ સરકારી એન્જિનિયરોનું છે. કોન્ટ્રાક્ટરના માથે બધો ભાર ઢોળી દેવાથી વાત પતતી નથી. કોન્ટ્રાક્ટર તો સેવા કરવા નીકળ્યો છે, નીચા ભાવે ઓછા સિમેન્ટથી કામ કરવા તૈયાર છે, પણ સરકારના એન્જિનિયરો આ બાબતે કેમ ધ્યાન નથી રાખતા?
હમ
તો આ કામ સરકારી એન્જિનિયરોનું છે. હું એક મારો અનુભવ કહું કે અમારો એક નવો બ્રિજ બન્યો અને એ વખતે મુખ્યમંત્રી એનું ઉદ્ઘાટન કર્યું અને એ વખતે મુખ્યમંત્રી સાથે ઉભા રહીને મેં ફોટો પડાવ્યો અને એ ફોટો હું મારા વિસ્તારમાં બધાને બતાવતો હતો કે મુખ્યમંત્રી સાથે મેં ફોટો પડાવ્યો. છ દિવસ પછી એ જે જગ્યાએ અમે ફોટો પડાવ્યો તો ત્યાં ગાબડું પડ્યું. હવે તમે વિચારો કે આ કઈ જાતનું કામ થતું હશે.
હમ
તો આ કામ જે થાય, કોન્ટ્રાક્ટરો ચોરી કરતા હોય, ભ્રષ્ટાચાર કરતા હોય, તો એને રોકવાનું કામ સરકારી એન્જિનિયરોનું છે.
ઓકે,
એટલે હું આમાં સૌથી મોટો દોષ જોતો હોઉં તો સરકારી એન્જિનિયરોનો છે.
ચલો, ઓકે. પણ સરકારી એન્જિનિયરના હાથ કેમ બંધાયેલા હોય છે?
એમણે આ બાબતે પૂરતું ધ્યાન રાખવું જોઈતું હતું.
સરકારે એમની પાસે પણ જવાબ માંગવો જોઈએ. શૈલેષભાઈ, આ તો આની વાત થઈ. અબડાસાના તાલુકાના મેથાળામાં ચૌદ મહિના પહેલા લાખોના ખર્ચે પુલ બનાવવામાં આવ્યો.
પુલની નીચે માત્ર માટી ભરવામાં આવી, હવે પાણીનું વેણ આવ્યું, માટી ધોવાઈ ગઈ ને પુલ ધરાશાયી થયો. આ હમણાંની ઘટના, બે દિવસની ઘટનાની વાત કરું છું. અમદાવાદના ખાડિયા વિસ્તારની વાત કરું તો ઢાળની પોલ છે, એમાં સિમેન્ટ વિના જ પથ્થરો પાથરવામાં આવ્યા, માત્ર રેતી નાખીને, એટલે ત્યાંના સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર આયા અને કાઉન્સિલર એમ કે છે કે આ તો પોલિસી આ રીતની જ છે, આમાં આ જ રીતે પથ્થરો. હવે તમે વિચાર કરો કે વાહનો પસાર થાય તો પથ્થરો શું ટકી શકે? તૂટી જાય. સવાલ એ છે કે આ જે બ્રિજ બને એમાં જે પ્રમાણે સ્પેન ડિઝાઇનની વાત કરી, જે પ્રમાણે સ્ટ્રક્ચર મટીરિયલની વાત કરી, હવે આ બધી વાતો તમારા નેતા સમજે છે કે કેમ? સિવિલ એન્જિનિયરો પાસેથી કામ લેવાનું, એનું મોનિટરિંગ કરવાનું, કદાચ બને કે એ જે કોઈના નેતાઓના અંડરમાં હોય અથવા જેણે આ બજેટ પાસ કર્યું હોય એમને કદાચ આ ખબર ન પડતી હોય.
જુઓ દિલીપભાઈ, સંવિધાનમાં ત્રણ પ્રકારની વ્યવસ્થા છે. એક ન્યાયતંત્રની વ્યવસ્થા, એક લોકતંત્રની વ્યવસ્થા અને આ જે છે એ વહીવટી તંત્રની વ્યવસ્થા. એટલે જે આ સ્ટ્રક્ચર એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર છે, આર્કિટેક્ટ છે, એ જે અધિકારીઓ છે, એ જે એન્જિનિયર, મને એટલી ખબર પડે છે કે આ બધું કામ જે છે એ એન્જિનિયરનું છે. માનો કે કેબિનેટ જે છે એ કેબિનેટ નક્કી કરી નાખે કે ભાઈ અમારે અહીંથી અહીંયા સુધીનો પુલ બનાવવો છે, એ પુલ કઈ રીતે બને, એમાં કેટલા થંભ આવશે, કેટલા પોલ આવશે, કેટલો સ્પાન હશે, એ ત્રણસો ને બદલે પાંચસો નો સ્પાન થાય છે કે શું છે, એ પાનના કારણે એનું કેન્દ્ર, એનું વેઇટનું કેન્દ્ર ક્યાં આવશે અને ભવિષ્યમાં પણ કાંઈ ન થાય એની તકેદારી રાખવાની તમામ જવાબદારી આરએનબી વિભાગની હોય છે. એટલે વિભાગે ક્યાં, જો કે છેલ્લે તો પાઘડીનો વળ છેડે જ આવતો હોય છે, સરકાર ઉપર જ આવતો હોય છે અને સરકારને સવાલ હોય છે.
હા, બિલકુલ બિલકુલ,
અમે માનીએ છીએ દિલીપભાઈ આપની વાત કે સવાલ સરકારને જ હોય છે અને અમે એમ પણ કહીએ છીએ એન્જિનિયરનો વાંક છે એ પણ સરકારનો વાંક છે, પરંતુ આખરે આમાં જોવું પડશે કે ભાઈ કયા પ્રકારનું કામ હતું.
સમજી ગયા તમે.
તમે હમણાં અબડાસાની વાત કરી તો એ અબડાસામાં પણ શું થયું છે, કઈ રીતે કામ થયું છે, કયા કયા કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, એને ભૂતકાળના કેવા કામો કર્યા છે, આ કામમાં શું ગોટો કર્યો છે, એ એ બધી તપાસ કરી અને કોઈ નિર્દોષ ન હલવાઈ જાય એનું પણ ધ્યાન રાખવું પડે અને દોષી છૂટી ન જાય એનું પણ ધ્યાન રાખવું પડે. એટલે આખરે હવે કુલ મળીને જોઈએ તો આવા જે કામો કરતા હોય ને એને કે એને છોડવાના મતમાં અમે નથી.
શું પગલા ભરશો શૈલેષભાઈ, શું પગલા ભરશો?
અને સાથે સાથે જેમાં એમાં આર્કિટેક્ટ છે જેણે ડિઝાઇન બનાવી છે, ડિઝાઇન પોઈન્ટ ઓફ વ્યૂ પણ જોવું પડે કે આ કઈ રીતે થયું.
ના ના ના, હું હું શૈલેષભાઈ શૈલેષભાઈ એમની સમય નથી, સમય નથી.
અને બીજું કે ચેનલના મારફતથી હમણાં સોનગઢજી વાત કરતા હતા, નિપુલભાઈ વાત કરતા હતા અને તમે પણ વાત કરતા હતા કે જાણે સુદર્શન બ્રિજ તો હાવ તૂટી જ ગયો હોય.
આપણે આપણે શૈલેષભાઈ,
અરે ગાબડું પડ્યું હતું અને ગાબડાને રિપેર કરી નાખ્યું છે. હવે તમે તો હાવ સુદર્શન બ્રિજ ને તોડીને હેઠો નાખી દીધો, આમ ના ચાલે એમ.
પેલા ગાબડું શેનું પડે? પણ શેનું ગાબડું પડે?
હા,
તિરાડો શેની પડે શૈલેષભાઈ? આટલા કરોડો ખર્ચવા છતાં આવા ગાબડાને
તો એક પણ તિરાડ નથી પડી, ગાબડું પડ્યું છે ત્યાં થોડા જે પેલા સળિયા હોય ને એ પણ દેખાઈ ગયા છે.
તમે
એટલે સળિયા દેખાઈ જવા એ પણ આર્કિટેક્ટ કા સ્ટ્રક્ચર એન્જિનિયર અને કા ડિઝાઇન એન્જિનિયર અથવા તો કોન્ટ્રાક્ટરની એ ભૂલ જ છે, એ આપણે એને એને છાવરતા નથી.
જોઈને જોઈને બોલજો શૈલેષભાઈ, સ્ક્રીન પર સ્ક્રીન પર
પણ આખો સુદર્શન બ્રિજ કરોડોનો બ્રિજ છે અને ખૂબ સારામાં સારો બ્રિજ છે, એને તમે તોડીને ભૂકો કરીને ભાંગીને હેઠો નાખી દીધો.
શું કરશો, શું કરશો? ખાલી એટલું કહી દો ને, હવે સમય નથી. શું કરશો?
શું કરશો તમે? હવે શું પગલા લેશો? શોર્ટમાં કહી દો.
આ પગલા લેવાના છે, કોઈને છોડવાના નથી. એટલું ગાબડું પડ્યું છે એ પણ વ્યાજબી નથી. હું આપની ચેનલના માધ્યમથી, પ્રતિષ્ઠિત ચેનલ ગુજરાત ન્યૂઝના માધ્યમથી કહું છું કે અહીંયા ચેનલમાં જે ડિબેટ થઈ છે, આ વાત થઈ છે, સરકાર સુધી પહોંચાડીશું અને સરકારને કહીશું કે આ આટલી આટલા પ્રકારની વાત થઈ હતી, આ પ્રકારના એન્કરે વાત કરી હતી, આ મને વાત કરી હતી, અને પછી એ ચર્ચાના અંતે આ આ પુલમાં જે કઈ ખામી છે એની પર પગલા લેવા કહીએ, પગલા લઈશું.
ફરી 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 વાર હું ફરી વાર તમને આ જ મુદ્દે બેસાડીશ. શૈલેષભાઈ તૈયાર રહેજો, ફરી વાર આ જ મુદ્દે બેસીશું આપણે, આ જ મુદ્દે બેસીશું. નિકુલ પટેલ શોર્ટમાં, નિકુલ પટેલ શોર્ટમાં કેટલો? ઓકે ઓકે નિકુલભાઈ અનમ્યુટ કરો, અનમ્યુટ કરો પ્લીઝ. નિકુલભાઈ અનમ્યુટ કરો.
હું એમ કહીશ કે કોઈ બી સ્ટ્રક્ચરમાં નાની તિરાડ એ મોટા એક્સિડન્ટને નોતરું આપે એવી હોય છે, એટલે આ નાની તિરાડ બી ન થવી જોઈએ. સ્ટ્રક્ચર ડિઝાઇન હંમેશા જે શું કહેવાય કે ફેક્ટર ઓફ સેફટી છે, જેવી રીતના સરે કીધું ફેક્ટર ઓફ સેફટીથી વધારે એનો કન્સિડર કરીને કરવાનો હોય, પણ એ ફેક્ટર ઓફ સેફટી કન્સિડર કરીને બી જો આ રીતની તિરાડો ડેવલપ થઈ રહી છે તો હેંગિંગ બ્રિજની અંદર આ નુકસાન કરતા છે. આવનારા દિવસોમાં આમાં આપણે ફરીથી ચર્ચા કરવા ના બેસે એવી પ્રભુને પ્રાર્થના કરીશ.
ચલો, બિલકુલ, બહુ સરસ. યોગેશભાઈ, હવે આખરે એ છે કે અધિકારીઓ સાથેની ગાંઠ સાંઠગાંઠ હોય છે અને એમાં આ બધો ભ્રષ્ટાચાર થતો હોય છે, હલકી ગુણવત્તાવાળું મટીરિયલ, કારણ કે ઓછા ભાવમાં ટેન્ડર પાસ થતું હોય. બીજું, ક્યાંક એવો આક્ષેપ પણ થાય છે કે પાર્ટી ફંડના નામે જે તે કોન્ટ્રાક્ટર પાસેથી દસ ટકા વીસ ટકા માંગવામાં આવે છે, આવી એક ચર્ચા છે, આવો એક આક્ષેપ છે. શું એને લઈને આ પરિસ્થિતિ થાય છે યોગેશભાઈ?
મને શૈલેષભાઈની વાત બહુ ગમી કે બધી તપાસ કરવામાં આવશે ને કોઈને પણ છોડવામાં નહીં આવે. આ બધી વાત જે તે બ્રિજ અથવા નુકસાન થયા પછીની છે, પણ એ પહેલા કેમ નથી થતું?
હમ
બ્રિજ તૂટે, રસ્તા પર ખાડા પડે, કયા કારણથી થયા, કોણ જવાબદાર છે વગેરે વગેરે, જેને સજા કરજો, ફાંસી લટકાવો, પણ એ બ્રિજ તૂટ્યો કેમ? એ બ્રિજમાં શૈલેષભાઈ કીધું એટલું ઓછું નુકસાન નથી થયું, ઘણું બધું નુકસાન થયું છે અને આજુબાજુની દિવાલો પડી ગઈ છે. આરસીસી કરવામાં આવે ત્યારે એની અંદરના સળિયા કેમ દેખાય? કારણ કે એમાં પૂરતું મટીરિયલ વાપરવામાં નથી આવ્યું, સિમેન્ટમાં ચોરી કરવામાં આવી છે, અથવા તો ઝડપથી પ્રધાનમંત્રી આવવાના હતા અને ઉદ્ઘાટન કરવાનું હતું માટે ઝડપ કરીને ગમે તેમ કામ કરવામાં આવ્યું, એના નિયમ પ્રમાણેનું ક્યોરિંગ કરવામાં ના આવ્યું હોય વગેરે વગેરે વસ્તુઓ પહેલેથી તપાસ થવી જોઈએ. નુકસાન થયા પછી કોણ જવાબદાર છે એની તપાસ કરવાને બદલે સરકાર હવે આ કોઈને છોડવામાં નહીં એ વાક્ય આખા એમના ડિક્શનરીમાંથી કાઢી નાખે, પણ કામ થતું હોય, પૂરતું ધ્યાન રાખવામાં આવતું હોય તો આવા બનાવો ના બને એવું મારું એક અનુભવી એન્જિનિયર તરીકે માનવું છે.
ચલો, બિલકુલ યોગેશભાઈ, જે પ્રમાણે ચર્ચાનો જો અંતમાં વાત કરીએ તો શૈલેષભાઈએ ક્યાંક મેં વાત કરી બ્રિજની, પણ એમણે મને ખેંચપીટો ગણાવ્યું છે. પાસઠ હજાર એમણે અંડરબ્રિજમાં પમ્પિંગથી પાણી ખેંચી લેવામાં આવે છે એ વાત કરી છે. એમણે ઘણી બધી વાતો કરી છે કે ભાઈ નિર્દોષ દંડાય નહીં, ગુનેગારને છોડવામાં નહીં આવે, પણ હવે ગુનેગાર પકડાય ત્યારે છોડવાને ન છોડવાની વાત છે. પણ એમણે કહ્યું એમ કે લોકોના પ્રશ્નો હોય કે લોકોની સમસ્યાઓ હોય તો સરકાર એનું નિરાકરણ લાવવા માટે તત્પર છે. ડોક્ટર નિકુલ પટેલે કહ્યું કે ડિઝાઇનમાં ફોલ્ટ છે, આજે બ્રિજ બનાવવામાં ડિઝાઇનમાં ફોલ્ટ છે. સ્પેનની કરવામાં આવ્યો છે, લાંબો કરવામાં આવ્યો છે, તો એ પ્રમાણે એનું વાઇબ્રેશન અને એ પ્રમાણે એના જે ટેકા અને એ જોઈતું હોય એ નથી થયું અને સ્ટ્રક્ચર મટીરિયલ્સ જે વાપરવામાં આવ્યું છે એ પ્રોપર નથી વપરાયું, એટલે આ બ્રિજમાં ખાડા છે. અને યોગેશભાઈએ કહ્યું કે સ્ટ્રક્ચર એન્જિનિયરિંગમાં અત્યારે ઘણો બધો ફેરફાર છે, ટેકનોલોજી આવી છે, નવી ટેકનોલોજીથી કામ થાય છે, પણ એ ટેકનોલોજીનો કદાચ ઉપયોગ નથી થયો અને એસઓઆર કરતા નીચા ભાવે જ્યારે કામ આપવાનું થાય છે ત્યારે કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર ન કરે તો શું થાય અને ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં આવે છે. સરકાર પાસે સારા એન્જિનિયર છે, ક્વોલિફાઈડ માણસો છે, એટલે આ રાખીએ, જવાબદારો સામે પગલા ભરાય. શૈલેષ એમ આવનારા દિવસોમાં નહીં આવે તો આના માટે પણ જવાબદારો સામે પગલા ભરાય અને ભૂતકાળમાં પણ જે ઘટનાઓ બની છે એને લઈને પણ જે જવાબદાર વ્યક્તિઓ છે એની સામે પગલા ભરીને એક જો ઠોસ દાખલો બેસાડવામાં આવે તો ફરી એક ડિબેટ કરીને શૈલેષભાઈની પાસે આ જવાબ માંગીશું. અને જો સરકાર સારું કામ કરે છે તો પીઠ થાબડવાનું મીડિયા હોય છે, કદાચ કામમાં કોઈ પ્રોબ્લેમ આવે છે તો કાન આંબળવાનું કામ પણ મીડિયાનું છે, તે પ્રમાણે આપણે આગળ જોઈશું. ચર્ચાનું સમાપન કરીએ છીએ. શૈલેષ પરમાર, યોગેશ ચુડગર અને નિકુલ પટેલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, ચોમાસામાં ભ્રષ્ટાચારની જે પોલ ખુલી રહી છે આ એની ચર્ચાથી ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.